હેલો ગાઈસ, કેમ છો? ગુડ મોર્નિંગ ભાઈ બધાને, જય માતાજી. તો ભાઈ, આજે આપણો બર્થડે અને આપણે જઈ રહ્યા છીએ પાર્ટી કરવા. હું જ બે બીજા બધા જ્યાં કંપનીમાં ભાઈ પાર્ટી કરવાની જતા. આજે એક નવું બેંક એકાઉન્ટ ઓપન કરાવવું છે, તો સિટીમાં જઈને ઓપન કરાવવાનું. ઓલરેડી અમારી જોડે એક સ્લોવાન્સ્કા કરીને બેંક છે, પણ અમે એક બીજી યુનિક્રેડિટ કરીને એકાઉન્ટ ઓપન કરાવીએ. તો બધા ડોક્યુમેન્ટ વોક્યુમેન્ટ લઈ લીધા અને અત્યારે નીકળ્યા. સ્મિતનો સેકન્ડ શિફ્ટ હોય ને મારા નાઇટ, અને પ્રદીપ મોર્નિંગમાં જતો રહ્યો. એનો ઓલરેડી ઓપન જ છે એકાઉન્ટ, પણ અમારે બેન બાકી હતું, તો અમે અત્યારે જઈએ અને બીજી બેંકમાં જોઈએ પ્રોસેસ શું હોય, કેટલા ડોક્યુમેન્ટ માગે, ઓપન કરાવીને પછી તમને કહીએ કયા કયા ડોક્યુમેન્ટ ને બધું કીધું. બાકી અત્યારે જઈ રહ્યા છીએ ચાલતા ચાલતા. ઉતરી જાય ભાઈ બસમાંથી, હવે જઈએ બેંક સાઈડ ફટાફટ. આપણી બેંકમાં કોમ અને બીજી બેંકમાં એકાઉન્ટ ખોલાવવું હોય, એટલે આજે બે બેંકનું કામ પતાવી દઈએ. આજે રસ્તો જઈ રહ્યા આપણે સિટી સેન્ટ્રમ સાઈડ જાય, પેલું સિટી સેન્ટ્રમ અને એક પાર્ક જેવું નાનું. જો આ ઝાડ બાડ કેવું છે, એકદમ બધું શાંતિ વાળું માહોલ. આ બધું સિટી સેન્ટ્રમ સ્ટાર્ટ થઈ ગયું બધું. આ ફ્લેગ ને બધા એમના લગાવેલા છે. આખું સિટી સેન્ટ્રમ જ છે. અને આમાં પેલું જો બધું સિટી સેન્ટ્રમ જેવું છે. અને આ બાજુ આપણી બેંક છે સ્લોવાન્સ્કા. અરે, આવી ગઈ આપણી બેંક સ્લોવાન્સ્કા, કે જે આપણું પહેલું એકાઉન્ટ ઓપન કરાવ્યું છે એરી. તો અંદર જઈએ ને અમાર એક ભાઈ ઇન્સ્યોરન્સ પાંચ યુરોનો કપાય તો એરિયો બંધ કરાવવાનો, તો સૌથી પહેલાં એરિયો બંધ કરાવી દઈએ આપણી પહેલી બેંક, અને પછી નેક્સ્ટ જઈએ આપણે યુનિક્રેડિટમાં એકાઉન્ટ ઓપન કરાવવા. ભાઈ, આપણું જે સ્લોવાન્સ્કા આપણી બેંક હતી એનું કામ પતી ગયું. હવે જઈએ જે એકાઉન્ટ ખોલાવવાનું યુનિક્રેડિટમાં, એ કામ ચાલતા ચાલતા જઈએ. આ સેન્ટ્રમ બધું હ, ત્યાં કણ આગળ જ બેંક છે. ફટાફટ એનું કામ પતાવી દઈએ. જો ભાઈ, આ રહ્યું છે સેન્ટ્રમ આપણે, તમે વિડીયો જોયેલું હશે. અને હા, મેં જ આ રહી બેંક છે, યુનિક્રેડિટ બેંક. એમાં આપણે એકાઉન્ટ ઓપન કરવા જઈએ જઈએ. અને બધું રેસ્ટોરન્ટ ને એવું બધું છે. પબ્લિકને બધું કેવી બેઠી છે. ચલો, ત્યાં અંદર જઈએ. હવે શું શું ડોક્યુમેન્ટ ને બધું જોઈ લઈએ ફટાફટ. ભાઈ, હવે પ્રોસેસ પતી જઈ રહી, પણ આટલા એને એક એક્સપિરિયન્સ થયો કે ભાઈ, સ્લોવાકિયામાં તમારું એક જ બેંક એકાઉન્ટ ખુલે.
હવે બહુ લોચાવાળા કામકાજ છે.
બહુ લોચા વાળા છે.
અમે આયા, બેઠા, તો બધું પૂછ્યું એમને કે કઈ જગ્યાએ બીજું એકાઉન્ટ છે આના, તો કીધું કે ભાઈ બીજી એકાઉન્ટ એકાઉન્ટ અમારે બીજી બેંકમાં છે. તો કે તમારે અહીંયા બીજું એકાઉન્ટ ખોલાવવાનું પોસિબલ નથી, કે તમે સ્લોવાકિયામાં એક જ બેંક એકાઉન્ટ ખોલાવી શકો અને તમારે અહીંયા ખોલાવવું હોય તો જે પહેલી બેંક એમાં ક્લોઝ કરાવી દો, પછી જ ખોલાવી શકો. એટલે ભાઈ હવે તો નીકળ્યા પાછા રૂમે, કેમ કે ભાઈ ઓપન ના થયું. આપણા જોડે ઓલરેડી એક એકાઉન્ટ ઘણું હોય, પણ આ તો શું કે બીજું એકાઉન્ટ આપણે સેવિંગ માટે ઓપન કરવાના હતા, પણ વાંધો નહીં, એક એકાઉન્ટ ઘણું થઈ ગયું. હવે ફટાફટ નીકળીએ રૂમ સાઈડ. જોઈ લો બાકી આ સેન્ટ્રમ, અને એક દિવસ આવીશું, આખો સેન્ટ્રમનો વીડિયો વીડિયો બનાવીશું, રજા બજા હશે એટલે. બાકી અત્યારે તો ડ્યુટી ચાલુ હોય એટલે ફટાફટ નીકળીએ. પહોંચી ગયા ભાઈ બસ સ્ટેન્ડ, ના બસ આવી જઈએ, બેસી જઈએ ફટાફટ અને પહોંચીએ રૂમે. ઉતરી જાય ભાઈ બસમાંથી આપણા જાવર ગોમમાં, હે
હા, ચાવર કોમ આવી ગયું.
અને હવે ચાલતા ચાલતા નીકળ્યા. મેન સર્કલ આપણું આવી રહ્યું ભાઈ. બાકી અહીંથી અંદર જવાનું ચાલતા ચાલતા. ઓ બુન જાય બિહાળ્યો કે બુન તો બિહાડતો જ નહીં. જા ચલતી ગાડી કા નામ એક્કા એવું. ઓકે, અને પેલું જે જોઈ પેલું ઝાડ વાળું નવું બનાવ્યું પાછું, લાઇટિંગ બાઇટિંગ મસ્ત કરીએ.
આ એ દર સીઝન સીઝન વાઇઝ ચેન્જ કરે.
ઓકે, ફટાફટ ઘેર આવીને ભાઈ ખાઈ પીને મસ્ત ચા બા પી લીધી અને સાંજનો ટાઈમ તો આપણે મેન વાત કરીએ કે ભાઈ કોઈ બી એકાઉન્ટ આપણે ખોલાવવું હોય બેંકમાં તો કઈ કઈ ડોક્યુમેન્ટ માગે અને કેટલી પ્રોસેસ હોય. હું તમને કહું કે તમારે કોઈ બી ન કોઈ એકાઉન્ટ ના હોય અને અહીંયા સ્લોવાકિયામાં કેવું છે કે એક જ બેંકમાં એકાઉન્ટ ખુલે, તો હું તમને કહું કયા કયા ડોક્યુમેન્ટ લાગે. સૌથી પહેલાં તમારો પાસપોર્ટ જોઈએ, પછી જે કંપનીમાં તમે નોકરી કરતા હોય તો એનો કોન્ટ્રાક્ટ લેટર આવે કંપનીનો, તો એ કોન્ટ્રાક્ટ લેટર જુઓ અને તમારા જોડે એક બીજું ડોક્યુમેન્ટ હોય, જેમ કે આધાર કાર્ડ, પાન કાર્ડ થઈ ગયું, તો એક એવું ડોક્યુમેન્ટ જુઓ. તો આ ત્રણ ડોક્યુમેન્ટ હોય તો તમારું બેંકનું એકાઉન્ટ ઓપન કરી શકાય લોકો. અને એ એકાઉન્ટ ઓપન થઈ જાય એના પછી દસ દિવસ પછી એનું એટીએમ કાર્ડ આવે, એ આપણે આપણે જ લેવા જવાનું હોય બેંકમાં. તો અહીંયાની આટલી પ્રોસેસ. અમારું ઓલરેડી એકાઉન્ટ હતું સ્લોવા સ્લોવા સ્લોવાન્સ્કામાં, તો અમે ગયા યુનિક્રેડિટમાં, તો એ લોકોએ કીધું કે ભાઈ તમે સ્લોવાકિયામાં એક જ એકાઉન્ટ ઓપન કરાવી શકો અને જો તમારે અમારી એકાઉન્ટ મતલબ ઓપન કરાવવું હોય યુનિક્રેડિટમાં તો તમે સ્લોવાન્સ્કાનું ક્લોઝ કરાવી દો. પણ અમારે જે છે કમ્પ્લીટ જ છે. આ તો શું કે બીજું એકાઉન્ટ અમારે ઓપન કરવાનો મતલબ એટલો જ હતો કે સેવિંગ માટે, પણ વાંધો નહીં, જે એક એકાઉન્ટ હોય આપણો એકથી ચલાવી લેવાનું, સેવિંગ થોડું સાઈડમાં એમાં કરતા રહેવાનું, પણ એકથી ચલાવી લેવાનું. તો આટલી પ્રોસેસ હોય, કંઈ વધારે પ્રોસેસ નહીં હોતી. કલાકમાં તમારું એરિયા બેંક એકાઉન્ટ ઓપન કરી આવવા છે. અને ભાઈ આજ આપણો બર્થડે હતો અને આપણી નાઇટ શિફ્ટ, તો જે લોકો આપણને વિશ કરવા માગતા હોય કોમેન્ટ કરી દેજો હેપી બર્થડે કરી.
બાકી આપણે પાર્ટી બાર્ટી કરવા માટે તો બધાને વીકેન્ડ વીકેન્ડમાં જઈશું અને સેલરી આવ્યા પછી જઈશું પાર્ટી કરવા. મેકડી આટલા મેકડી જ છે પાર્ટી કરવામાં, બીજું તો કંઈ રેસ્ટોરન્ટ કે હોટલ બોટલ તો હા નહીં. આપણે ઇન્ડિયા જેવું ભાઈ કોઈ કેફે વેફે તો નહીં, પણ આટલા મેકડીમાં જઈને બર્ગર બર્ગર ખાઈ આવીશું. પણ એ વીકેન્ડમાં બધા ભેગા થાય ને ત્યારે મજા આવે ભાઈ. બાકી અત્યારે એક જણ કંપનીમાં જવાનું હોય ને એક જણ ઘેર હોય, એવી રીતના મજા ના આવે. એટલે બધા ભેગા થાય ને એટલે શનિ રવિમાં હારો પ્લાન ગોઠવીએ. એટલે કોમેન્ટ કરી દેજો બધાએ. બાકી તો હવે ખાવા બાવાનું બનાવીએ, સાંજ થઈ ગઈ છે. પ્રદીપ આવી ગયો ઘરે મોર્નિંગ શિફ્ટમાંથી, સ્મિત્યો ગયો અને મારા નાઇટ છે એટલે મારા તો નાઇટમાં જ જવાનું હો. એટલે જ સવારે ગયા હતા એ બેંકનું પૂછાવા અને આપણું કામ થઈ ગયું, પેલું બીજી બેંકમાં ના ખુલ્યું એટલે વાંધો નહીં. પણ હવે એક એક્સપિરિયન્સ તો થયો ભાઈ, જો આપણને બી ખબર ના હોય કે અહીંયા કેવા રૂલ્સ શું હોય, પણ જેમ જેમ ખબર પડે એમ એમ હું તમને કહેતો રહીશ. બાકી હવે ખાવા પીવાની તૈયારી કરીએ. ખાવા પીવાનું થઈ ગયું ભાઈ રેડી. જો મગ બનાવ્યા મસ્ત મસ્ત, તો ફટાફટ ખાઈ લઈએ અને નાઇટ શિફ્ટ તે ટિફિન લઈ જઈશું આજ. બાકી હવે આપણા વેજ ઓપ્શન થોડા થોડા કંપનીવાળા એડ કરવા માંડ્યા, તો જોઈએ હવે શું શું એડ થયા એ રહ્યા. ઓનલાઈન જ દેખાઈ જાય, આપણા એક એપ્લિકેશન હોય છે અને એ રિવ્યુ ઓર્ડર કરીશું. એ બી એનો એક એવો છે ને તો શોર્ટ્સ બનાવી દે કઈ રીતના ઓર્ડર કરવાનું એ બધું કંપનીનું ફૂડ, બરાબર. હાલ તો ખાઈ લઈએ ફટાફટ અને નાઇટ શિફ્ટ આપણી એટલે પોકે ફટાફટ ખાઈ કંપની. તો ભાઈ ખાવા પીવાનું ખાઈ લીધું મસ્ત ને અને ટિફિને પેક કરી દીધું હો. હવે સીધું નાઇટ શિફ્ટ હોય તો હવે અડધો કલાક જ છે એટલે ચાલતા ચાલતા દેશ સ્ટેન્ડે જઈશું. બસ આવશે કંપનીની એટલે બેન સીધા કંપની. અને આવી રીતના આપણે જે આજે બર્થડે હતો મારો ભાઈ, હવે ત્રણ કલાક રહ્યા પતી જશે. પણ આનો બર્થડે પાર્ટી જ્યારે કરવા જઈશું ટના સિટીમાં એટલે અલગથી એ વ્લોગ લાવીશું આપણે. એટલે હજી બર્થડે પાર્ટી બાકી છે, બધા ભેગા થાય, સેલરી વેલરી આવે એના પછી જઈએ શાંતિથી. પ્લાનિંગ એવું જ હતું. અને અત્યારે તો ચાલુ દિવસમાં બધા હોય ના, જો અત્યારે કોઈ છે નહીં, બધા સેટરડે સન્ડે જ મળે એટલે પાર્ટી એ વખત કરીએ એટલે એનો બી વ્લોગ આવશે. બાકી આ રીતના બેંકની ડિટેલ્સનું તમે કોઈ અહીંયા નવા આવ્યા હોય તો એમને શેર કરજો વિડીયો, તો શું હોય એમને થોડું નોલેજ મળી રહે. બાકી તો આપણા આવા આગળ ઇન્ફોર્મેશનવાળા વિડીયો લાવતા જ રહીશું. વિડીયો સારો ગમો તો લાઈક કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે કંપની જઈએ ફટાફટ, બરાબર. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.